ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા શેઠ કસ્તુરભાઈ લાલાભાઈ હોસ્પિટલ ખેડબ્રહ્માના દાતા તરફથી રેફ્રિજરેટર સબપેટીનું દાન આપ્યું. ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામે આવેલ શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાને દાતા તરફથી મળેલ રેફ્રિજરેટર સબ પેટી ભેટ. આજના ઝડપી યુગમાં માનવીનું મૃત્યુ ક્યારે અને કેવા સંજોગોમાં થાય અને આજે તમામ ગામ શહેરમાંથી તમામની દોટ દેશ વિદેશ તરફ છે, ત્યારે શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરા ખાતે સ્વર્ગસ્થ સુરેશભાઈ મનુભાઈ પટેલ ખેડબ્રહ્માના સ્મરણાર્થી રેફ્રિજરેટર સબ પેટી ભેટના સ્વરૂપે તેમના સુપુત્ર જયકુમાર અને સામાજિક અને સહકારી આગેવાનોને રૂબરૂમાં લક્ષ્મીપુરા હોસ્પિટલમાં આપી આ વિસ્તારમાં સ્વર્ગવાસ થયેલને તેમના પરિવારના અંતિમ દર્શનાર્થ માટે હવે કોઈ મુશ્કેલી નહીં સર્જાય માટે હોસ્પિટલના ટ્રસ્ટીગણ અને સ્ટાફ વતીથી દાતાશ્રીઓ અને તમામ આગેવાનોનો આભાર વ્યક્ત કરેલ હતા. રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.